જંબુસરની સબ ડીસ્ટ્રીકટ હોસ્પિટલમાં પ્રકૃતિ સિઝર ઓપરેશન વેળા તબીબ પેટમાં કપડું જ ભૂલી ગયા હતા. મહિલાના પેટમાં દુખાવો થતાં સોનોગ્રાફી કરાવી પેટમાં કપડું હોવાનું જાણ થઈ હતી. આ મામલે મહિલા તબીબ સામે જંબુસરની ફરિયાદ નોંધાવી હતી. સુરતના અમરોલી ખાતે રહેતા શૈલેષ જસુ સોલંકીના લગ્ન જંબુસર ખાતે રહેતા અમરસિંહ ડાહ્યાભાઈ સોલંકીની પુત્રી અમીષા સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તે તેના પિયરે આવી હતી. તે દરમિયાનમાં પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના પ્રસૂતિ દ્વારા દાખલ કરી હતી, જ્યાં મહિલા તબીબો ડોક્ટર ચાર્મી આહિર તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. જેના બીજા દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેમને હેવી દવા આપી હતી. તેમ છતાં તેને સારું ન થતાં જંબુસરના જ તુષાર પટેલ ખાનગી હોસ્પિટલ દાખલ કરી હતી, જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘરે ગયા હતા. જો કે તે બાદ પણ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેમની પત્નીનું સોનોગ્રાફી કરાવતા તેના પેટમાં કપડું રહી ગયું હોય તે હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેમણે જંબુસર હોસ્પિટલ આવી ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમણે તેમની અ હોસ્પિટલમાં પૂરતા સંસાધન ન હોય વડોદરાની એસએસજીમાં જવા જણાવ્યા તેઓ વડોદરા ગયા હતા. જો કે વડોદરા એસએસજીમાં પણ તેમને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પત્નીનું બે મહિના બાદ સુરતથી ખાનગી હોસ્પિટલ સારવાર કરાવતા ઓગણત્રીસમી નવેમ્બર ઓપરેશન કરી તેમના પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાતા તેમણે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પ્રસૂતાના પતિ શૈલેષ સોલંકીએ જણાવ્યું હતું કે મારી પત્નીને શ્રીમંત બાદ ડિલિવરી માટે પિયર મોકલી હતી. તે દરમિયાનમાં તેણે પ્રસૂતિ માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ગત ત્રેવીસમી સપ્ટેમ્બરે મહિલા તબીબો ડોક્ટર ચાર્મી આહિરે તેની મારી પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. ઓપરેશન બાદ પત્નીનું પેટ ફૂલી ગયું હતું, છતાં ડોક્ટર ચાર્મીએ યોગ્ય સારવાર ન કરતા તેને જંબુસરની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેની હાલતમાં સુધારો જણાતા સુરત લઈ જતા ત્યાં પુનઃ તકલીફ શરૂ થઈ હતી. જ્યાં ખાનગી હોસ્પિટલમાં લઈ જતા સીટી સ્કેન તેમના પેટમાં કોટનનો ટુકડો હોવાનું માલુમ પડ્યું હતું. જે અંગે ડોક્ટર ચાર્મીનો સંપર્ક કરતા તેમણે તેને વડોદરા લઈ જવા જણાવ્યું હતું. વડોદરામાં પણ એમને યોગ્ય પ્રતિસાદ ન મળતા પત્નીનું સુરતના ઓપરેશન કરાવી કપડું કઢાવ્યું હતું. ડોક્ટર ચાર્મી અને તેમના નોટિસ આપતા તેને વળતા જવાબમાં તેમણે એમને પચાસ લાખની બદનક્ષીની નોટિસ આપી છે. અમીષા સોલંકીએ જણાવ્યું હતું કે ડોક્ટર મારું સિઝેરિયન ઓપરેશન કર્યું ત્યાં તે મારા પેટમાં જ કોટનનું કપડું ભૂલી ગઈ હતી. મને ભારે દુખાવો થતાં અન્ય ડોક્ટરોને બતાવવાના સીટી સ્કેન કરાવતા પેટમાં કોટનનું કપડું હોવાનું માલુમ પડ્યું હતું. જેથી અમે તેમની સામે જંબુસર પોલીસ મથકે ફરજમાં ગંભીર બેદરકારીનો ગુનો નોંધાવ્યો છે. આ મામલે સોલંકી પરિવારે ડોક્ટર ચૈતાલી આહિર સામે કરેલા આક્ષેપ અંગે ટેકનોફોનિક વાતચીત કરી હતી, પરંતુ તેમણે આ બાતમી બાતમીએ કોઈ પણ પ્રકારનું તેમનું સ્ટેટમેન્ટ જાહેર નહીં કરવાનું જણાવ્યું હતું.
શું નામ છે તમારું?
અમીષા શૈલેષ સોલંકી.
અ, શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપડું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિર.
અ, તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા જંબુસર પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે.
જંબુસરમાં. હા.
શું નામ છે તમારું?
મારું નામ શૈલેષભાઈ જસુભાઈ સોલંકી છે.
ક્યાંના રહેવાસી છો તમે?
હું સુરતનો રહેવાસી છે, અમરોલી.
તમારા મેરેજ અહીંયા જંબુસરમાં કોની સાથે થયા હતા?
અમીષાબેન અમરસંગભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ છે તમારે અહીંયા?
મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા અહીંયા જંબુસરમાં, સાત મહિના પછી જે પેલું શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં.
કઈ હોસ્પિટલમાં મોકલ્યા હતા?
તો અહીંયા સરકારી હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલમાં, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ.
તો શું ઘટના બની ત્યાં તમારી સાથે?
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે ચાર પાંચ દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો પછી શું સાબિત થયું ત્યાં આગળ?
એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અહીંયા જંબુસરમાં તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને.
પણ તમને પછી શું ખબર પડી એમ એમ તમારા વાઈફને શું પ્રોબ્લેમ છે એમ શું ખબર?
હા, એટલે ત્યાં પાંચ દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી પંદરથી સત્તર દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું, તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનેક ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કરાયો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને ડૉક્ટર ચાર્મી ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે, તો એમણે એવું કીધું કે હા, અમારાથી જે ભૂલ થઈ છે એ અમે કપડું જે છે અંદર એ અમે કાઢી નાખીશું, અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું.
હા હા
અને એક દિવસ એડમિટ રાખ્યા અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી.
તો હાલ હવે શું થયું છે પોલીસ મેટરમાં?
પોલીસ મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની આ તે. તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી બે મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ નેગ્લન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અહીંના પોલીસ પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો એમ.
ડૉક્ટરે તમને કેટલા રૂપિયાની નોટિસ આપી છે બદનક્ષીની?
ડૉક્ટર, અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીબનો પચાસ પચાસ લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ.